નું તમાર્યું કાઢી નાખેલું હોય. ચાલીસન રિવેશ હાલજી, નવીન રિવેશ. જો મિત્રો, આ દેશી જુગાડ હે વાયર ખેંચવાનો. ટ્રેક્ટર પાછળ બાંધી દીધો, લગાવી દીધો અને ખેંચવાય. આમાં સણાવાઈ દીધા. આ નાનાબાનું ખેતર હે. કેટલા સણાવાયા નાનાબા? બધાય પેલો બંધ દેખાય એટલા સુધી સણાવાયેલા હે આમાં, અને બીજા આ બાજુ આવેલા.
પડે છે.
હે
ઠંડીનો ત્રાસ છે, ઠંડી વધુ પડે છે.
હા, આ ભુવોજી હે.
તમારા ભુવોજી આયા?
હા,
હા હા.
આ રાયડો એમનો હે. ટ્રેક્ટર જૂનું હે પણ તાકાત જબર કરે હે અને તમાર્યું તો કાઢી જ નાખ્યું હે. મસ્ત ટ્રેક્ટર લાગે હે.
કની અને તંજમ ને અહીં ઉઠાઈ જાવ ને.
મારી હા, પાંચ પૂરા જ લેવાના. તને બોમ્બ પાડે કે ના પાડે?
ઠૂણાઈ લેવા એમ.
આ ઠૂણે લેવાના હે. તને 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 પીઠી બોલ્યા કરે ગમે તેમ.
મિત્રો, આપણે ચા બનવાનું ચાલુ છે. આપણે હાજી પૈ આપણે રાયડો પાવા આવી ગયા. મિત્રો, જો ચા બનવાનું ચાલુ છે. પાવડો હે, કાલો અમુક પોણી વારવાનું છે રાયડમ. અમરાબાના કૌપી હે નહીં યાર.
અમાર અમર સંગ ખાતર નાખી રહ્યા એમ કે
અમરાબા ખાતર નાખી રહ્યા છે. અમરસંગ ખાતર નાખી રહ્યા છે.
મને માં તમને કહું બાજુમાં હે.
યાર બાજુ આ બધું આવી ગયું.
કે મનાનંદ મેં
બધાને જતું રહ્યા તો મનો જુઓ, બધાય જુએ.
હા કે મના ભાઈ માતમભાઈના ઘઉં થોડા પીરાસ પકડ્યા, પણ ઘઉં ખાતર ઓરિજિનલ આવ્યું નથી.
ઓરિજિનલ.
ઓરિજિનલ લાવો તમે તો ઘઉંનું પાંપડું સારું મોટું થાય
હે, બોલ બોલ.
તો દાણો લેવાય, કે કોઈક દાણામાં કચાશ રહી જાય.
કચાશ રહી જાય કે
હા, દાણામાં થોડી કચાશ રહી જાય.
ઓરિજિનલ ડીએપી નાખવી પડે કે
ઓરિજિનલ ડીએપી નાખવું પડે, સારો માલ પકવવો હોય તો.
ઓરિજિનલ ડીએપી નાખવી પડે.
હા, 500 વાળું નાખ્યું છે. સારું લાવો, તમારા ઘઉં જુઓ, અમરાભાઈના જુઓ.
હા, આપણા ઘઉં જેવા કે ખાલી આપણા ઘઉં સૂત્ર કાઢેવા હે ને.
હા.
તો મિત્રો, આ કુંડી છે, જે અહીંથી પોણી ત્રણ લાઈનું છે, આ લાઈનમાં પણ જાય, આ લાઈનમાં પણ જાય અને આ લાઈનમાં પણ જાય. આપણે લબડિયાનું ફેરવાનું છે તે આ લાઈન આપણે બંધ કરી નાખી અને આ ખુલ્લી નાખી, કારણ કે આ બીજો રેલો એ બીજા રેલોમાં જાય અને આ રેલામાં આપણે પોણી ચાલુ હતું, આ રેલો બીજા કોકને હાલવાનો છે, તેથી આપણે આ લાઈન બંધ કરી નાખી અને આ લાઈન ચાલુ કરી. હવે લબડી બબડી ફેરવી પછી આ લાઈન ચાલુ કરવાની છે. એટલે આ સીધું બોરેથી પાણી આવે. કુંડી કેટલી ઊંચી છે, શું છે, આ જો તમે, આ અમારો સાવડાવાળાનો રાયડો છે, એ 5 વીઘા જે હામાં શેઠા સુધી છે, દેખાતો હશે તમને. શેક આ વખડો રહ્યો એટલા સુધી રાયડો છે આપણો. જુઓ મિત્રો, આ રાયડો છે. ના કુંડી તમને બતાવી દઉં કે કેટલી અત્તર છે નીચેથી. આમ તો તમને ઠીક નહીં લાગે, નીચે ઉતરીને તમને એકવાર બતાવી દઉં. બાકી આપણે લબડી ફેરવા જવાનું છે હજુ. આ કુંડી તમે જોઈ શકો છો, અંદર પાણી નીકળે છે. જુઓ મિત્રો, બીજું તમને આગળ જઈને બતાવી દઉં. જોઈ લો મિત્રો, આ કુંડી આટલાથી આટલી અત્તર છે, જે જેટલી 7-8 ફૂટ જેટલી અધ્ધર છે આ કુંડી. કુંડી છે, કુંડીથી પાણી આગળ ત્રણ લાઈન પડે, એક લાઈન આ બાજુ જાય, એક લાઈન આ બાજુ જાય અને એક લાઈન અહીંયા જાય. એ લાઈન તમને હું બતાવી દઉં, કારણ કે એ પાણી નીકળતું હોય છે, જે આપણે કાઢ્યું અભિયાન, એ પાણી અહીંયા નીકળતું હોય છે. ચલો તમને બતાવી દઉં એ પાણી પણ. જુઓ મિત્રો, આ પાણી અહીંયા નીકળે છે. જુઓ, આપણે બ્યાલ ખુલી નાખ્યું, જે આપણા રાયડો આરો પાયેલો જ છે, એમાં પણ પાણી નીકળવા માંડ્યું છે. જો એ આ રહી આપણી કુંડી, જ્યાં પાણી નીકળવાનું ચાલુ થઈ ગયું છે. અહીંયા આપણે ચાલુ કરી દીધું પાણી, અને ત્યાં આગળની લાઈન પર આપણે જ્યાં હાજીભાઈનો આગળ વિડીયો બનાવ્યો ત્યાં પણ પાણી ચાલુ હતું. આ લબડિયું આવી તો વારવાનું છે ઠાલી કરીને, સોનું લબડિયું હોય આર્યું. જો મિત્રો, આવું લબડિયું હોય આગળ. મિત્રો, મને આવતા આવતા હાજીએ લબડિયું ઉચલ નાખ્યું. હાજીભાઈ લબડિયું ખેંચે છે, આવા દ્યો. હા, આવતા આવતા તમે લબડિયું ઉચલ નાખ્યું એમ ને?
હા.
બહુ ખટકો રાખો હું પણ તમારે હમણાં કોમ કરી નાખું કે
હા.
તમે લબડિયું સોનું લબડિયું તમે 5 મિનિટમાં ઉચેલ નાખ્યું એટલે યાર તમારું કોમ યાર ખતરનાક કોમ છે. આ લબડિયું ખેંચ્યું એમ ને? સારું ચલો. તો મિત્રો, આપણે પાછા આવી ગયા, લાઈન બદલવાની છે, એ લાઈન ચાલુ કરી દેવાની હતી પાછી, અને આ લાઈન આપણે બંધ કરી દેવાની હતી. જે આપણે પાણી જાતું તો એમાં જવા દેવાનું છે. આ લાઈન બંધ કરી દેવાની છે.
હવા એટલે હવા લઈ ગયું. જોઈ લો મિત્રો, આપણું કોમ થઈ ગયું પૂરું. હવે આપણે ઘરે જવાની તૈયારી કરીએ છે. બાકી હાથ પગ ધોઈ લઈએ. કુંડી ઉપર આવ્યા તો હાથ પગ ધોયા વગરનું થોડું જવાય. આપણું કામ પૂરું થઈ ગયું. આપણે આ લાઈન ચાલુ કરી દીધી, આ બંધ કરી દીધી અને આ તો બંધ જ છે, આ એક જ ચાલુ છે. અને હવે આપણે ઘરે જઈએ. બાય.